હમણે લગ્નમાં કન્યા વળાવવાનો સમય થઈ ગયો, બરોબર 4:30 4:45 થયા. એટલે જાનૈયાને એમ થયું કે હવે વેવાયોને મળી કાઢવી, આપણે વિદાય લેવી. એટલે જાનૈયા બધા મળવા આવ્યા અને રામ રામ મળ્યા કરવા. અને કન્યા વળાવવાનો સમય તો થઈ ગયેલો જ હતો. બધી બૈરાઓ ભેગા થઈ ગયા અને બધા બૈરાઓ ભેગા થઈ ગયા, પણ કન્યા વળાવવાની પણ કન્યા જ નહીં.
Wow.
એ કે કરવું હું, કન્યા ક્યાં ગઈ? તે બીજા બેને કીધું એ કે ભાઈ ખૂણામાં જાવ ને, ત્યાં બેઠી હશે. એ કે તે બેન ખૂણામાં ગયા ને ત્યાં કન્યા બેઠી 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 માવો સોળતી હતી. એ કે હાલ ને અહીંયા માવો ક્યાં સોળે? એ કે તને વળાવવાનો સમય થઈ ગયો. કન્યા કે ઉભા રહ્યો અમને જાવી, એ કે બે દાણા ખાઈ લઉં. એ કે એ કન્યાએ માવો સોયો, બે દાણા ખાધો અને બહાર આવી. બહાર આવી ત્યાં બધા રોતા હતા. ત્યાં બધાને કે હોય રોવા કરવાનું નહીં કોઈને, શાંતિ રાખો, આ કાંઈ હું થોડી પહેલી વાર જાવ છું. ઈ કે એટલે બિલકુલ કોઈને રોવાનું નહીં. એમાં જાનૈયા વાળાએ કોઈ કે એમ કીધું ઈ કે ભાઈ હવે કન્યા વળાવો નહીં. કે ત્યાં કન્યાએ કીધું એ કે તમે ગાડું લઈને હાલ્યા જાઓ, હજી તમે ગામની બહાર ગામના ઝાપે ઊભા રહ્યો, હું હમણાં આવું છું. તો જાનૈયા બિચારા તો ગાડું લઈ હાલતા થયા, ગામના ઝાપે ઊભા રહ્યા. અને આયા કન્યાએ કીધું એ કે બિલકુલ કોઈ રોતા નહીં, તમ તારે ટેન્શન ન લેતા જરી કઈ કે હું કાંઈ પહેલી વાર તો જાતી નથી, માવો ખાધો કરો ને બધા કે હવે તમે શાંતિ રાખો. એ કે હવે અત્યાર સુધી તમે બધાએ રોયું ને, હવે આપણે કોઈને રોવાનું થતું નથી. કન્યા કે હવે રોહે એ લોકો હું મારા ગયા પછી.
Wow.
એમ કે બધાને હાથ ઊંચો કરીને કન્યા તો ભાઈ ગળગળતી દોટ મૂકી અને સીધું ગાડું હાલ્યું જતું હતું, એમાં એકલી બેસી ગઈ. હજી આમ મારી પાસે ગાડી મારી પાસે બેઠી ત્યાં વરાજાને કીધું એ કે થોડાક ઓલપા બેહો ને. તે વરાજો ખાર ખાઈ ગયેલો, કેમ કે કન્યા વળાવવાનો સમય હતો ત્યારે આ કન્યાએ મોડું કરી દીધું અને વરાજાનો તે મગજ વયો ગયેલો. વરાજાએ કીધું એ કે હવે મારે ક્યાં આગળ જઈને બેહવું? એ કે ગાડાના ઉપલા ઉપર જઈને બેહવું. ત્યાં કન્યાનો મગજ વયો ગયો. એ કે હવે તમે ઉપલા ઉપર જઈને બેસજો, એ કે અને તમે તમારી રીતે વયા જાઓ. કન્યા ગળગળતી દોટ મૂકી ત્યાંથી પાછી વહી આવી ઘરે અને બધા એમ કે તમે શાંતિ રાખો, હવે કોઈ રોતા નહીં. એ કે મારા જવાથી તમને બધાને જો એટલું બધું દુઃખ થતું હોય તો હું તો પાછી વહી આવી. અને માવતર કે તું આવી હું કામ પાછી? એ કે હું ગાડાની મારી પાસે હજી ગઈ કાઢવી, મેં કીધું કે આગળ બેહો અને એ આગળ ન બેઠા એટલે એ મારે મેળ ન આવે. હવે બોલો, બેહવા હાટુથી લગ્ન તોડી નાખ્યા, બેહવા હાટુથી લગ્ન તોડી નાખ્યા, શું કરવું?